નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala. ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે હું વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરીશું માતા સરસ્વતી જીભ ઉપર ક્યારે આવે, કયા સમયે આવે. એવું માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે રાત્રિના ત્રણ વીસથી ત્રણ ચાલીસની વચ્ચે મા સરસ્વતી જીભ ઉપર આવે છે, વાણી પર આવે છે, જેને વાણીના દેવી કહેવાય છે મા સરસ્વતી. આ સમયે તમે કંઈ પણ બોલો તો તે સાચું થવાની શક્યતા વધી જાય છે. તો જીવનમાં તમે જે કંઈ ઈચ્છતા હો, કંઈ મેળવવા માંગતા હો, ત્યારે આ સમયે બોલવાથી ત્રણ ને વીસથી ત્રણ ને ચાલીસની વચ્ચે તમે જે કંઈ બોલો તો એ સાચું થવાની શક્યતાઓ વધી જાય છે. આવી જ ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh kala YouTube channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વસ્તુ.